રાજકોટના ગોંડલના ભગવતપરામાં ગણેશોત્સવનું અનોખું ડેકોરેશન કરવામાં આવ્યું. રાજકોટના ગોંડલના ભગવતપરામાં અલગ અલગ જગ્યાએ ગણેશોત્સવની ઉજવણી પર અનોખું ડેકોરેશન કરવામાં આવ્યું. તેમાં કોળીવાડના ગણપતિ દાદા જ્યાં એક ગુફાનું ડેકોરેશન કરવામાં આવ્યું અને ગણપતિ બાપાને અલગ અલગ શણગાર સજાવવામાં આવ્યો હતો. તો આવો આપણે પણ જોઈએ અને બાપાના દર્શન કરીએ. કેમેરામેન અલ્ફાઝ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
હાલ અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટના ગોંડલમાં, જે ભગવતીપરા વિસ્તાર છે, જે કોળીવાડના દાદા તરીકે જણાય છે. અને હાલ અત્યારે અહીંયા છે કે એક અલગ પ્રકારનું જે કાંઈ ડેકોરેશન કરવામાં આવ્યું છે તેની આપણે અત્યારે જઈ અને ગણપતિ બાપાના દર્શન કરશું અને આપણે જોઈએ કે અંદર કેવું ડેકોરેશન છે. તો તમે પણ ચાલો મારી સાથે. જ્યાં આપણે જોઈએ કે જે કાર્યકર્તા છે ચંદુ ચંદુભાઈ કોળી છે તેમજ મહેશભાઈ કોળી છે, જે જેઓ આ કહી શકાય કે જે ગણેશ ઉત્સવ છે તેના મુખ્ય કાર્યકર્તા કહી શકાય. અને આપણે અત્યારે હાલ અંદર આવી ગયા છીએ અને અંદર તમે જોઈ શકો છો કઈ રીતના ડેકોરેશન કરેલું છે. એમ કહી શકાય કે એક શિવલિંગ બનાવેલી પણ છે જેમાં શણગાર કરેલો છે અને અંદર કહી શકાય કે એક ગુફા બનાવેલી છે જે અલગ જ છે, કે આવી તમે ક્યારેય નહીં જોઈ હોય તેવી એક ગુફા કરેલી છે. ત્યાં આપણે અંદર જઈ અને ગણપતિના દર્શન કરીએ કેવી ગુફા છે અને હાલ જે અંદર કેવું ડેકોરેશન કરેલું છે તે આપણે અંદર જઈ અને ચેક કરીએ અને દર્શન પણ કરીએ. જોઈ શકાય છે કે એક આપણે શિવલિંગ છે, શિવલિંગનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, શણગાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને કહી શકાય કે ગણેશ ઉત્સવની અંદર જે ગુફા કરેલી છે તે આપણે ગુફાના દર્શન કરવાના છે. તો હાલ અત્યારે આપણે ગુફા તરફ જઈએ અને જોઈએ કે અંદર હાલ આપણે કેવું ડેકોરેશન કરેલું છે. આપણે જોઈ શકાય કે અત્યારે હાલ આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ, જે કોળીવાડના દાદા તરીકે કહી શકાય છે. હાલ અત્યારે આપણે ગુફાની અંદર છીએ અને કહી શકાય કે એક રિક્ષરની ગુફા હોય તેવું જ આપણને દ્રશ્ય જોવા મળી રહ્યું છે. લાઇટિંગ છે તે ગોઠવવામાં આવી છે અને ખાસ કરીને કહી શકાય કે જે આ ગુફા છે કાયદેસર એક ગુફા જ દેખાય, પણ પરંતુ છે એક આ ડેકોરેશન કરેલું તો જે દેખાય છે ગુફા. હાલ આપણે આપણે ગણપતિના દર્શન તરફ જઈ રહીએ, જે કોળીવાડના દાદા તરીકે કહેવામાં આવે છે, જે ગણપતિ ઉત્સવની અંદર કોળીવાડના દાદાનું ડેકોરેશન છે. હાલ આપણે ત્યાં જોઈ શકીએ છીએ કે એક માંધાતાની મૂર્તિ પણ રાખવામાં આવી છે. કોળી સમાજ દ્વારા માંધાતાની મૂર્તિ પણ રાખવામાં આવી છે અને કોળીવાડના દાદા તરીકે પ્રખ્યાત છે. તો હાલ આપણે ગણપતિ ગણપતિ બાપાના દર્શન કરવા જઈ રહ્યા છીએ કે જે કોળીવાડના દાદા કહી શકાય છે. તો હાલ આપણે જોઈ શકો છો કે જે ગણપતિની મૂર્તિ છે એક વિશાળ સ્વરૂપમાં જે રાખવામાં આવી છે, કોળીવાડના દાદા તરીકે ઓળખાય છે.
અને કહી શકાય કે જે ગુફાની અંદર ગણપતિ દાદા છે તેનું સ્થાપન કરવામાં આવ્યું છે, પૂજન કરવામાં આવ્યું છે. તો હાલ અત્યારે હાલ અત્યારે આપણી સાથે જે આ આયોજકના કાર્યકર્તા છે, આપણે તેની સાથે જ વાત કરીએ કે આ કેટલા વર્ષથી કાર્ય કરે છે. અને આપણી સાથે છે અત્યારે મહેશભાઈ ગોયલ, તો આપણે તેમની સાથે જ વાત કરીએ તેઓ આ કેટલા વર્ષથી કાર્ય કરે છે અને કેટલા લોકોને આમાં સાથ સહકાર મળે છે. શું કહેશો મહેશભાઈ, આ તમે જે ગણપતિ આયોજન કરો છો તે કેટલા વર્ષથી કરો છો?
આ અમારું સોળમું વર્ષ છે અને અહીંના તમામ બાળકો છે, પચાસ બાળકો, એ પોતાના દર દર મહિને સો સો રૂપિયા કાઢી પોતાનું ફંડ એકત્ર કરી અને સંયુક્તમાં એક સાર્વજનિક ઉત્સવ ઉજવે છે. ખાસ કરીને અમારા આ ડેકોરેશનના માસ્ટર માઇન્ડ અમારા સુરેશભાઈ મકવાણા છે કે પોતાનું મંડપ સર્વિસ અને બેનર મારવાનું કામ છે. એની એની બુદ્ધિ પ્રમાણે આ બહુ આ સરસ મજાનું એક થીમ ઊભી કરેલી છે. અને બીજી અમારી વિશેષતા એ છે કે આ વિસ્તારની અંદર જેટલા લોકો રહે છે એ લોકોને અમે એમ કહીએ છીએ કે ભાઈ, તમે દર્શન કરવા આવો, સાથે તમારી ઘરેથી એક કિલો લાડુ લેતા આવો. છેલ્લા દિવસે અમે લાડુ એક એક કિલોની માંગણી કરી છે અને સમૂહ ભોજનનું આયોજન કર્યું, જેથી કરીને આપણા તમામનો સદભાવના રહીએ અને એકદમ વાતાવરણ સનાતન વાતાવરણ રહીએ અને તમામ ધાર્મિક વાતાવરણની ઊભું થાય એટલા માટે આ કણે આમાં સતીમાની જગ્યા કહેવાય છે અને એ શીતળામાની વર્ષોથી ગરબી થાય છે. આ સતીમાની જગ્યામાં અમે આ આવું સરસ મજાનું સોળ વર્ષથી આયોજન કરી રહ્યા છે, ખાસ કરીને સુરેશભાઈ અને આખી એની ટીમ.
તો આપણે સુરેશભાઈ સાથે પણ વાત કરીએ, તેનો અનુભવ શું છે અને તેને આવો આઈડિયા ક્યાંથી આવ્યો? તો શું કહેશો મહેશભાઈ, જે આ તમે આ ડેકોરેશન ગોઠવ્યું છે તે તમને મગજમાં ક્યાંથી આવ્યું?
હા, આ અમારું સોળમું વર્ષ છે ગણપતિ બાપાનું. અમે આયોજન એવું કર્યું કે ગોંડલમાંથી ગમે ત્યાં અમારું જોવા આવવું પડે એવું આયોજન એક મહિનાથી અમે કરી. રાત દિવસ મથી પચાસ જણાની મહેનત છે આમાં. કોળીવાડના દાદા છે, અચૂક ને અચૂક ગોંડલ કોળીવાડના દાદાની ઘોઘાવદર રોડ ઉપર અને મુલાકાત લ્યો અને દાદાના દર્શન કરો. કોળીવાડના દાદા, જય ગણપતિ દાદા.